ગુજરાત સરકાર દ્વારા અંબાજી આવતા પદયાત્રીઓ માટે અદ્યતન સુવિધાયુક્ત વિસામાનું આયોજન કરાયું. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા 1200 યાત્રિકો વિસામો કરી શકે તેવા 4 વોટરપ્રૂફ ડોમની સુંદર વ્યવસ્થા. ભાદરવી પૂનમ મહામેળામાં અંબાજી આવતા યાત્રિકોને કોઈ પણ તકલીફ વિના વિવિધ સુવિધાઓ મળી રહે તે માટે જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ બન્યું છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા માં જગદંબાના દર્શને આવતા યાત્રાળુઓની સુખ અને સુવિધા માટે વિવિધ સ્થળોએ સુંદર વ્યવસ્થા ઊભી કરાઈ છે. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા યાત્રિકોને વિસામા માટે 4 વોટરપ્રૂફ ડોમની વ્યવસ્થા કરાઈ છે. આ ડોમમાં પ્રત્યેક યાત્રાળુના રજીસ્ટ્રેશન સહિતની અનોખી વ્યવસ્થા કરાઈ. 4 વિશાળ ડોમમાં ટોયલેટ, પીવાનું શુદ્ધ પાણી, નાહવા ગરમ પાણી, સ્વચ્છ પથારી, આરોગ્ય સુવિધા, મોબાઈલ ચાર્જિંગની સુવિધા સાથે પ્રત્યેક ડોમમાં સ્વચ્છતા અને યાત્રિકોનું સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિ અતિથિ દેવો ભવની સંસ્કૃતિ છે, ત્યારે ભાદરવી પૂનમના મેળામાં આવતા યાત્રિકો અને દર્શનાર્થીઓને સુખ, સુવિધા અને સુરક્ષા મળી રહે તે માટે ડોમમાં યાત્રાળુ માટે અંદાજિત 1200 બેડની સુવિધા, શૌચાલય, સીસીટીવી કેમેરા, મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા, હાઉસ કીપિંગની service, signages, floor carpet, flag pole, પીવાના પાણીની વ્યવસ્થા, ઇલેક્ટ્રિશિયન વ્યવસ્થા અને અગ્નિશામક સાધનો સહિત તમામ વ્યવસ્થા ઉપલબ્ધ બનાવી છે. લગભગ 9000 ચોરસ મીટર વિસ્તારમાં આયોજન કરવામાં આવેલ અદ્યતન સુવિધાવાળા 4 ડોમ પૈકી પ્રથમ દાંતાથી અંબાજી આવતા પાંછા ખોડિયાર બ્રહ્માની માર્બલની વીર મહારાજ વચ્ચે ખુલ્લી જગ્યામાં, બીજો હડાદથી અંબાજી તરફ આવતા કામાક્ષી મંદિરની સામે ખુલ્લી જગ્યામાં, ત્રીજો જૂની કોલેજ ખાતે ખુલ્લી જગ્યામાં અને ચોથો માંગલ્ય વન પાછળના ભાગની જગ્યામાં ઊભો કરવામાં આવ્યો છે. અંબાજી દર્શને આવેલા ઈડર તાલુકાના મહેન્દ્રભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આ મેળામાં ગુજરાત સરકાર દ્વારા યાત્રિકોની સુવિધા માટે ખૂબ સુંદર કામ કરવામાં આવ્યું છે, તે માટે તેમણે ગુજરાત સરકારનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો. રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના યાત્રિક ટીના પંચાલે ખુશી વ્યક્ત કરતા અંબાજી ખાતે વિશાળ ડોમ, સુવા માટે પથારી, પંખા, સ્વચ્છતા સહિત મળતી સુવિધા માટે ગુજરાત સરકારની કામગીરીને વખાણી હતી. Bureau report, Ramjibhai Raygor, Banaskantha.